જય માતાજી મિત્રો, આજે અમે જઈએ છીએ ડીજે નક્કી કરવા. આપણા બનેવીના લગ્ન હતું. બધા આવે છે, હું હેડતો હેડતો જાઉં છું, બતાવું તમને રસ્તો. પાછળ ચોકડી પહોંચી જવા આવ્યો છું. જોઈ લો, બનાવીને આવે છે. છે સ્પાઈડર એકોસ્ટિક સૂપ સાઉન્ડ કોમલવાળું. તો તમને બતાવીએ તઈ જઈને ડીજે કેવું છે. જોડાયા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, મારે જેવું કોઈ ગોળું નહીં હોય. શિયાળામાં પણ ઠંડી ગુલ્ફી ખાઈએ છે. બને આવે તો લગીન ગુલ્ફી ખાઈએ. બનાવી આવી ગયા છે પાછળ, બની બે બની પાછળ આવે બાઈક પર. અને હોતા નારા બાના પછી જોજે અહીં કઈ આવાય એવું છે. દોરી મેલવી પડશે. ઊભા ઊભા રહ્યા હતા અમારા બનેવી લોકો. આ છે
આ હિન્દી બોલે તો વિશ્વાસ ના કરો.
ગાઈસ, બે બને યાર, અમે બે જોઈ લો,
હવે ગાડી જોઈ, ગાડી જોઈ. હા, તો મંદિર આગળ. હા હા. ઓવે ઓવે ઓવે.
ડીજે નક્કી કરવા આવ્યા છે બધા. ડીજે નક્કી જ કરેલું છે. જોવા જ જઈએ ખાલી ડેમો ભરવા. કઈ જવાનું? આવી ગયા અમે. કઈ પાસે તમારા ભાઈબંધ? અમારા ભાઈબંધો આવી ગયા છે વિશાલના, પાછળ આવી ગયા છે. પોમલ અમે ઊભા છે. એક ગાડી ડીજે નક્કી કરવા નહીં, બે બાઈકો ને એક ગાડી છે. અમારા આ બનાવીનું લગ્ન છે એટલે ડીજે નક્કી કરવા જઈએ અમે. બોલો નહીં? હા, રસ્તો છે ડીજે વાળાનું ઘર આગળ આવી ગયા છે અમે. જોઈ લો, આ ડીજે પડ્યું છે, soup sound spider acoustic, soup sound spider acoustic.
સ્પાઈડર એકોસ્ટિક ભૂક્કા બનશે નાખે. હા, જબ્બર વાગા. કોણના તમરો હોય લઈને છો.